જય હિન્દ. આજે આપણે ભારતની જે ત્રણ વેટલેન્ડ ભૂમિ છે તેને રામસર સાઈટ જાહેર કરવામાં આવી છે, કે જેની અંદર બે છે તે તમિલનાડુ રાજ્યની છે અને એક છે તે મધ્યપ્રદેશ રાજ્યની છે રામસર સાઈટ. તો આપણે આ લેક્ચરની અંદર આ રામસર સાઈટ છે એના વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે તમિલનાડુ રાજ્યની વાત કરીએ તો તમિલનાડુમાં નજરાયણ પક્ષી અભયારણ્ય અને કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તેને રામસર સાઈટ બનાવવામાં આવી છે અને મધ્યપ્રદેશમાં જે તવા જળાશય છે તેને રામસર સાઈટ તરીકે છે તે જાહેર કરવામાં આવ્યું છે. આમ ભારતની અંદર કુલ છે તે ત્રણ રામસર સાઈટ ઉમેરવામાં આવી છે. એક નજરાયણ પક્ષી અભયારણ્ય, કાજુવેલી પક્ષી અભયારણ્ય અને તવા જળાશય છે તેને રામસર સાઈટ તરીકે છે તે જાહેર કરવામાં આવ્યું છે. આ સમાવેશ સાથે ભારતની અંદર કુલ રામસાઇટ રામસર સાઈટ છે તેની સંખ્યા પંચ્યાસી થઈ ગઈ છે. એટલે કે ભારતની અંદર હાલ કુલ રામસર સાઇટની સંખ્યા છે તે પંચ્યાસી છે. જેમાં સૌથી વધુ આપણે વાત કરીએ રામસર સાઇટની સંખ્યા તો તે તમિલનાડુ રાજ્યની અંદર આવેલી છે. તમિલનાડુમાં છે તે અઢાર રામસર સાઈટ આવેલી છે અને ત્યારબાદ બીજા નંબરે છે તે ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશની અંદર કુલ છે તે દસ રામસર સાઈટ આવેલી છે. હવે આપણે રામસર સાઈટ વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે નજરાયણ પક્ષી અભયારણ્ય વિશે વાત કરીએ તો નજરાયણ તળાવ છે એ તમિલનાડુના તિરુપુર જિલ્લાના ઉથુકુલી તાલુકાના ઉત્તર પૂર્વી પ્રદેશમાં સ્થિત એક વિશાળ સિસરુ વેટલેન્ડ છે. એટલે કે જે નજરાયણ પક્ષી અભયારણ્ય છે તે તમિલનાડુ રાજ્યની અંદર તિરુપુર જિલ્લાના ઉથુકુલી તાલુકાની અંદર આવેલું છે, જે એક વિશાળ સિસરુ વેટલેન્ડ છે. એટલે કે ત્યાં પાણીની ઊંડાઈ છે તે ખૂબ ઓછી છે, જે આર્દ્રભૂમિ છે તેની, કે જેને આપણે દલદલીય વિસ્તાર છે તે પણ કહીએ છીએ. નજરાયણ પક્ષી અભયારણ્ય છે તે એકસો પચીસ પોઈન્ટ આઠસો ને પાસઠ હેક્ટરની અંદર ફેલાયેલું છે. આ વેટલેન્ડ છે તે મુખ્યત્વે હવામાન પરિસ્થિતિઓ, ખાસ કરીને જે નાલર ડ્રેનેજ છે એમાંથી ભારે વરસાદી પાણીના પ્રવાહ પર છે તે આધાર રાખે છે. જે નજરાયણ પક્ષી અભયારણ્ય છે તે કે જે નાલર ડ્રેનેજ છે એના વરસાદ ભારે વરસાદી પાણીના પ્રવાહ પર છે તે આધાર રાખે છે. નેક્સ્ટ આપણે વાત કરીએ કાજુવેલી પક્ષી અભયારણ્ય. તો કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તે પુડુચેરીની ઉત્તરે વિલુપુરમ જિલ્લાના કોરોમંડલના કિનારે આવેલું ખારું સિસરું તળાવ છે. જે કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તે એક ખારું સિસરું તળાવ છે કે ત્યાં પણ પાણીની ઊંડાઈ છે તે ખૂબ ઓછી છે, સિસરું પાણી છે. જે વિવિધ પાણીની છે તે વિશેષતાઓ જોવા મળે છે જે કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તેની અંદર, જેમાં નદી નદીમુખો, ખાડીઓથી ભરપૂર ખારા પાણી અને તાજા પાણીના તટ પ્રદેશો ધરાવતું મહત્ત્વનું વેટલેન્ડ છે. જે કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તે આ ખારા પાણીના વિસ્તારમાં છે તે એવેસેનિયા પ્રજાતિઓ ધરાવતા અત્યંત અધોગતિ પામેલા મેંગ્રોવ પેચ જોવા મળે છે. એટલે કે જે કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તેની અંદર વચ્ચે મેંગ્રોવના વૃક્ષો છે તે પણ જોવા મળે છે આ જે કાજુવેલી પક્ષી અભયારણ્ય છે તેની અંદર.
નેક્સ્ટ આપણે વાત કરીએ તવા જળાશય. તો તવા જળાશય છે તે મધ્યપ્રદેશમાં ઇટારસી શહેરની નજીક તવા અને ડેનવા નદીઓના સંગમ પર આવેલું છે. એટલે કે જે તવા જળાશય છે તે મધ્યપ્રદેશની અંદર ઇટારસી શહેરની નજીક તવા અને ડેનવા નદીઓના જે સંગમ સ્થાન છે તેના પર આવેલું છે, જેનો મૂળ રૂપે ઉપયોગ છે તે સિંચાઈ માટે બનાવવામાં આવ્યું હતું. જે તવા જળાશય છે તેનો મૂળ ઉપયોગ સિંચાઈ માટે બનાવવામાં આવ્યું હતું તવા જળાશયને, પરંતુ હવે તેના ઉપર છે તે વીજ ઉત્પાદન અને જળ ઉછેર છે તે પણ કરવામાં આવે છે તવા જળાશયની અંદર. આ જળાશય સાતપુરા ટાઈગર રિઝર્વની અંદર આવેલું છે. એટલે કે જે તવા જળાશય છે તે સાતપુરા ટાઈગર રિઝર્વ છે તેની અંદર આવેલું છે અને તે સાતપુરા રાષ્ટ્રીય ઉદ્યાન અને બોરી વન્યજીવ અભયારણ્યની પશ્ચિમી સરહદ બનાવે છે. એટલે કે જે તવા જળાશય છે તે સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન અને બોરી વન્યજીવ અભયારણ્ય છે તેની પશ્ચિમી સરહદ છે તે બનાવે છે. તવા જળાશયની અંદર માલાની, સોનભદ્ર અને નાગદ્વારી નદીઓ તવા જળાશયની છે તે મુખ્ય ઉપનદીઓ છે. એટલે કે જે તવા જળાશય છે તેની મુખ્ય ઉપનદી તરીકે માલાની, સોનભદ્ર અને નાગદ્વારી છે. તવા નદી છે તે ડાબા કાંઠાની ઉપનદી છે. એટલે કે જે તવા જળાશય છે તેની ડાબા કાંઠાની ઉપનદી છે તે તવા નદી છે, જે છિંદવાડા જિલ્લામાં મહાદેવની ટેકરીઓમાંથી ઉદ્ભવે છે. તવા નદી છે તે જે બેતુલ જિલ્લામાંથી વહે અને નર્મદાપુરમ જિલ્લામાં નર્મદા નદીને ને મળે છે. એટલે કે જે નર્મદા નદીને છે તે નર્મદાપુરમ જિલ્લાની અંદર મળે છે. જે તવા નદી છે તે તે નર્મદા નદીની સૌથી લાંબી ઉપનદી છે. એટલે કે જે તવા નદી છે તે નર્મદા નદી છે તેની સૌથી લાંબી ઉપનદી છે. નેક્સ્ટ આપણે રામસર સંમેલન વિશે વાત કરીએ તો રામસર સંમેલન છે તે એક આંતરરાષ્ટ્રીય સંધિ હતી કે જેને બીજી ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ કેસ્પિયન સમુદ્રના દક્ષિણ કિનારે ઈરાનના રામસર શહેરમાં છે તે અપનાવવામાં આવી હતી, કે જેનો ઉદ્દેશ હતો જે આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ભીની જમીનોનું છે તે રક્ષણ કરવાનો. એટલે કે જે રામસર સંમેલન છે તે જેનો મુખ્ય ઉદ્દેશ હતો કે જે ભીની જમીન એટલે કે જે આર્દ્રભૂમિ છે તેનો રક્ષણ કરવાનો હતો. તેના માટેની પ્રથમ સંધિ છે તે બીજી ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેરના રોજ ઈરાનના રામસર શહેરની અંદર કરવામાં આવી હતી. એટલે તે જે આ સાઇટ છે તેને રામસર સાઇટ છે તે એવું નામ આપવામાં આવ્યું છે, કારણ કે તેની પ્રથમ મિટિંગ છે તે ઈરાનના રામસર શહેરની અંદર કરવામાં આવી હતી ઓગણીસો ને એકોતેરના રોજ. ભારતની અંદર છે તે આ અધિનિયમ પહેલી ફેબ્રુઆરી ઓગણીસો ને બ્યાસીના રોજ છે તે અમલમાં આવ્યો હતો, જે અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહત્ત્વની વેટલેન્ડને છે તે રામસર સાઇટ જાહેર કરવામાં આવી હતી ભારતની અંદર. દર વર્ષે બીજી ફેબ્રુઆરીના રોજ છે તે વેટલેન્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે આર્દ્રભૂમિ તરીકે ઉજવવામાં આવે છે દર વર્ષે બીજી ફેબ્રુઆરીના રોજ. બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જે વેટલેન્ડ ડે હતો તેની થીમ હતી વેટલેન્ડ એન્ડ હ્યુમન વેલબેઇંગ છે તે રાખવામાં આવી હતી, કે જે આપણા જીવનને ઉન્નત બનાવવામાં વેટલેન્ડ જે ભજવે છે તે મહત્ત્વની ભૂમિકાને રેખાંકિત કરે છે. એટલે કે જે આર્દ્રભૂમિ છે તે જે ભાગ ભાગ ભજવે છે તેને મહત્ત્વની ભૂમિકાને છે તે રેખાંકિત કરવામાં આવી હતી બે હજાર ને ચોવીસની જે થીમ છે તેની અંદર.
Thank you.